હા.
સો રૂપિયા દેવાની વાત કરે.
કેવાના?
આ સાહેબ કંઈક વાત કરતા હતા.
આપો ફોન દે ને.
હા
હાલો.
બોલો.
હા ભાઈ, કેવાના સો રૂપિયા દેવાના?
આયા લેવા પેટ્રોલ ના પૂછી ની વાત જ વાત કીધી હતી.
ભાઈ, બધું સ્ટાફ ઓલામાં હોય, આરોપી હે.
સ્ટાફમાં ન હોય ભાઈ, આરોપી સ્ટાફમાં ન હોય, ત્યાંથી છોડી મૂક્યો તો જામીન ઉપર અહીંયા
ત્યાંથી ત્યાંથી એમ છોડી જ ન મૂકે. આરોપી હે એ પોલીસ કસ્ટડીમાં એને લઈ આવવાનો હોય, ગમે એમાં લઈ આવે, અમે કઈ ન આપીએ.
જામીન ઉપર છોડી મૂકી. પછી એની વાત જ કીધી હતી ભાઈ આવું જ ને એને સાટું આવવું કરીએ.
હા, તમારું નામ શું હે?
તો આ બધા રહ્યા હરીશભાઈ. આ તારા બાપાને પૂછ્યું શું થાય?
હરીશભાઈ કેવા? હરીશભાઈ કેવા?
હરીશભાઈ દિલીપભાઈ
પણ હરીશભાઈ દિલીપભાઈ ભાઈ સરનેમ કેવી?
સિંગરખિયા.
હરીશભાઈ દિલીપભાઈ સિંહ, તમે ત્યાં નોકરી કરો
હા હા
ડીઆરડી માં?
હા, તમે ક્યાં રહ્યો?
હું તો અહીંયા જ રહું. તમને સો રૂપિયા દેવાના ને અહીં લઈ આવ્યા એને.
હા, એ પેટ્રોલ ના પાછા ઉના પાછા આના એને વાત કીધી હતી. જો તારા બાપાની હાલે વાત કર લે.
મારે કોઈને વાત નથી કરવી, મેં રેકોર્ડિંગ કરી લીધું, એસપી સાહેબ ને મોકલી. હા.
સો રૂપિયા દેવાની વાત કરે.
કેવાના?
આ સાહેબ કંઈક વાત કરતા હતા.
આપો ફોન દે ને.
હા
હાલો.
બોલો.
હા ભાઈ, કેવાના સો રૂપિયા દેવાના?
આયા લેવા પેટ્રોલ ના પૂછી ની વાત જ વાત કીધી હતી.
ભાઈ, બધું સ્ટાફ ઓલામાં હોય, આરોપી હે.
સ્ટાફમાં ન હોય ભાઈ, આરોપી સ્ટાફમાં ન હોય, ત્યાંથી છોડી મૂક્યો તો જામીન ઉપર અહીંયા
ત્યાંથી ત્યાંથી એમ છોડી જ ન મૂકે. આરોપી હે એ પોલીસ કસ્ટડીમાં એને લઈ આવવાનો હોય, ગમે એમાં લઈ આવે, અમે કઈ ન આપીએ.
જામીન ઉપર છોડી મૂકી. પછી એની વાત જ કીધી હતી ભાઈ આવું જ ને એને સાટું આવવું કરીએ. તો આ બધા રહ્યા હરીશભાઈ.
હા, તમારું નામ શું હે?
આ તારા બાપાને પૂછ્યું શું થાય?
હરીશભાઈ કેવા? હરીશભાઈ કેવા?
હરીશભાઈ દિલીપભાઈ
પણ હરીશભાઈ દિલીપભાઈ ભાઈ સરનેમ કેવી?
સિંગરખિયા.
હરીશભાઈ દિલીપભાઈ સિંહ, તમે ત્યાં નોકરી કરો
હા હા
ડીઆરડી માં?
હા, તમે ક્યાં રહ્યો?
હું તો અહીંયા જ રહું. તમને સો રૂપિયા દેવાના ને અહીં લઈ આવ્યા એને.
હા, એ પેટ્રોલ ના પાછા ઉના પાછા આના એને વાત કીધી હતી. જો તારા બાપાની હાલે વાત કર લે.
મારે કોઈને વાત નથી કરવી, મેં રેકોર્ડિંગ કરી લીધું, એસપી સાહેબ ને મોકલી.